રાજકોટથી ભાદરા પધારેલા સ્વામીશ્રી સવારે અહીંના નૂતન મંદિરમાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા. ત્યારબાદ ગોંડલ પહોંચેલા તેઓએ તારીખ બે ડિસેમ્બરની સવારે અક્ષરધામના શિલાન્યાસની આમંત્રણ પત્રિકાને અક્ષરદેરીમાં પધરાવી પ્રસાદીભૂત કરી અને એ જ દિવસની સાંજે પાંચ વાગ્યે આશાપુરા વિસ્તારના શિશુ મંડળનું ઉદ્ઘાટન પણ કર્યું. ક્યાં પતંગિયા જેવા શિશુઓને ક્યાં પર્વત પોતરા જેવા અક્ષરધામ, પરંતુ સ્વામીશ્રીના હાથે બંનેને એક સાથે એક સમાન ભાવે સંભાળી શકતા. આ તેઓનો પરિચય. શિશુ મંડળનો પ્રારંભ કરાવી તેઓ ગોંડલની પટેલ બોર્ડિંગમાં યુવાનોની સંભાળ લેવા પહોંચી ગયા. અત્રે ચડતા લયમાં નૈતિકતાનો પ્રાણવાયુ ફૂંકી થઈ ચોકી થઈને જૂનાગઢ પધારેલા સ્વામીશ્રીએ તારીખ ત્રણ ડિસેમ્બરની સવારે કલ્યાણજી મેન્શનના આંગણે પગલાં પાડ્યા. આ સંકુલના અડગે પડખે ઉભેલા બે મકાનોના પધરામણી કરવા વચ્ચે કોઈ જોડાણ ન હોવાથી એક ઘરના દાદરા ઉતરી બીજાના ઘરના દાદરા ચડવાના થયા. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, અંબાજીની ટૂંકથી દત્તાત્રેયની ટૂંક જેવા જેવું થયું. ભીડા ભક્તિમાં પણ તેઓ રમૂજના રંગ છાંટી વાતાવરણને પ્રસન્ન રાખતા. આ રીતે પધરામણીઓ પૂર્ણ કરી સ્વામીશ્રી મંદિરે પરત ફર્યા ત્યારે અહીં બદલપુરના હરિભક્તો તેઓની રાહ જોઈ રહેલા હતા. આ સંઘને જોઈ સ્વામીશ્રી બોલ્યા, તમે બદલપુરથી ઠેઠ જૂનાગઢ આવ્યા અને અહીં જૂનાગઢના જોગી મળી ગયા. સ્વામીશ્રીનું જીવન અને કાર્ય જોઈને તેઓને સૌને તેઓમાં ગુણાતીતની ઝાંખી થતી જ, પરંતુ આજે તેઓના મુખે જ તે વાત પાકી થતાં સૌ હરખાઈ ઉઠ્યા. આ હરખ વચ્ચે જૂનાગઢથી વિદાય લઈ સ્વામીશ્રી સુખપુર, ગોંડલ, મલિયાસણ, ચોટીલા, સુરેન્દ્રનગરને પાવન કરતા રાત સાંજે પોણા સાત વાગ્યે ખેરવા જન જતના આવી પહોંચ્યા. અત્રે તેઓની પ્રથમ વારની જ પધરામણી હોવાથી શાનદાર સ્વાગત થયું. તે સ્વીકારી સ્વામીશ્રી શાંતિભાઈના ઘેર ઉતારે પધાર્યા ત્યારે અહીં તેઓને બેસવા માટે પલંગ સજાવેલો, પણ તેની બાજુમાં નીચે ઠાકોરજીને થાળ ધરાવાતો હોવાથી સ્વામીશ્રી પલંગે ન બેસતા ભોંય પર જ બેસી ગયા. તે જોઈ સૌના મનમાં રહેલી તેઓની જૂનાગઢી જોગી તરીકેની છબી અધિક ઊંચે ચડી. ખેરવામાં તારીખ ચાર ડિસેમ્બરની રાત્રે નવથી બાર વાગ્યા સુધી જાહેર સભા અને પાંચ ડિસેમ્બરની સવારે નવથી સાડા બાર વાગ્યા સુધી પધરામણીઓ કરી સ્વામીશ્રી આખા ગામને રંગતા સુરેન્દ્રનગર થઈને સાંજે ખારવા પધાર્યા. આ ગામમાં ત્રિદિવસીય પારાયણ પ્રસંગે પધારેલા તેઓ સવારે વચનામૃતની કથા કરી પધરામણી નીકળી પડતા સાંજે અન્ય સંતો પારાયણ વાંચતા હોવાથી આ સમયે પણ સ્વામીશ્રી ઘરોઘર ઘૂમતા. તે ક્રમમાં તારીખ સાત ડિસેમ્બરના રોજ તેઓ એક ઘર પધાર્યા ત્યારે ત્યાં બેસવા માટે જરી ભરેલી સાડીઓનું વિશિષ્ટ આસન કરેલું, પણ સારું એટલું તારું ને ભાવથી ભગવાન ભજતા સ્વામીશ્રીએ તે આસન પર ઠાકોરજીને પધરાવ્યા અને પોતે સામાન્ય પાથરણા પર બેઠા.
આ ભક્તિભાવ સાથે આજની પધરામણીઓ બાદ ભોજન લેતા સ્વામીશ્રીએ પોતાની સ્વાભાવિક પ્રકૃતિ વર્ણવતા જણાવ્યું, મારે જમવામાં પહેલાં એક મોટો લોટો પાણી જોઈએ. જમ્યા પછી બે પ્યાલા પાણી પીજો, વચ્ચે પણ પાણી પીવું. વચ્ચે પાણી પીવાની મોટા સ્વામી ના પાડતા. આ સ્મૃતિનો સ્વાદ ચખાડતા તેઓ ખારવામાં પારાયણની પૂર્ણાહુતિ કરીને તારીખ આઠ ડિસેમ્બરના રોજ વાઘેલા વઢવાણ લીંબડીને લાભ આપતા ઉટડી પધાર્યા. અહીં એક ઘેર હિંચકા પર આસન ગોઠવેલું. ત્યાં બધો વિધિ પૂરો કરીને જે સ્વામીશ્રી ઊભા થવા ગયા જ ત્યાં તેઓની કેડમાં જમણી બાજુ રગ ચડી ગઈ અને સખત દુખાવો થયો. છતાં સહે સમૂહ સંકટના તોય પામતા નથી હૈયેહારની રીતે વિચરતા સ્વામીશ્રી મુસાફરી કરીને ચોકી જઈ પહોંચ્યા. અત્રે આયોજિત પારાયણમાં ત્રણ દિવસ લાભ આપી તેઓ તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ નારાયણ ધરે શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાન પર ચરણારવિંદ પધરાવી ગઢડા પધાર્યા. અહીં શાસ્ત્રીજી મહારાજનો સંકલ્પ હતો મંદિર સામે સુંદર દરવાજો કરવો. ગુરુના સંકલ્પની પરિપૂર્તિ માટે સ્વામીશ્રીએ પ્રયત્ન આદરેલો. તેઓના શુભ ઈરાદાએ મંદિર આગળ રહેતા ગોકળીઓના મનમાં પ્રેરણા જગાવતા તેઓ પોતાના રહેણાંક સ્થળને સંસ્થાને સમર્પી દીધા. સ્વામીશ્રી તેઓને સવાયું સારું કરી આપતા એસટી સ્ટેન્ડ પાસે વિશાળ જમીન લઈ દેતા ત્યાં નવું ગોકુળ વસાવવાની યોજના થઈ. આ નવી વસાહતનો ખાતવિધિ તારીખ બાર ડિસેમ્બરની સવારે નવ વાગ્યે સ્વામીશ્રીના કરકમળો દ્વારા થયો. આ પ્રસંગે ગઢડા ગામ અને તાલુકાના અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ પ્રસન્નતા વ્યક્ત કરી કે શ્રીજી મહારાજનો સંકલ્પ હતો, પણ સમય પાકે ત્યારે કામ થાય. પોતાનું ઘર મૂકવું કઠણ, છતાં ગોકળી ભાઈઓ તે ત્યાગ કર્યો તે મોટો ભોગ કહેવાય. અમારે મના મોટી વાત છે, મહારાજ તેમને ઘણા સુખિયા કરશે.
નીલકંઠ વર્ણી મહારાજના અભિષેકથી અમારા સુરેશભાઈ રાજગુરુને કેમ ભૂલીએ? એમણે તો હજાર કરતા વધારે પ્રસંગો ડાયરીમાં લખ્યા અને જેને અનુભવ થયો એની પાસેથી એના હસ્તાક્ષરમાં લીધા પાસે કાવ્ય. તો છે ક્યાં ક્યાંથી, અમદાવાદ, વડોદરા, મુંબઈથી અહીંયા અભિષેક કરવા આવેલા છે. અત્યારે પણ બધા આવે, હિન્દુ તો આવે પણ એ બીજા ધર્મવાળા પણ આવે છે અને બધા એના શુભ સંકલ્પ પૂર્ણ કરે છે ભગવાન. તેઓ બધાને અનુભવ છે. એક ભાઈ તો ગોંડલથી છેક ચાલતા ચાલતા અહીંયા આવેલા, પોતે સ્વાધ્યાયી, પણ કોઈ સગાવાલાને લીધે અહીંયા આવ્યા હશે અને એમને કહેવામાં આવ્યું કે અહીંયા બધા શુભ સંકલ્પ પૂર્ણ થાય છે. તો એમને ત્રણ દીકરા, પણ હજુ સુધી મથુરને કોઈ જોવા આવતું નહોતું.
એટલે એકેય દીકરાનું કાંઈ થયેલું નહીં. અને વળી સંકલ્પ કર્યો. પછી એ ચાલતા આવ્યા, માનતા રાખી છે જો થઈ જાય દીકરાઓનું, કારણ કે અત્યારે મોટો પ્રશ્ન આ છે, પ્રોબ્લેમ, કે મથુરનું થતું નથી, એ મોટો પ્રશ્ન છે. અને એમના દીકરાના લગ્ન થઈ ગયા, એટલે પછી એ ચાલતા ચાલતા અહીંયા આવેલા, પદયાત્રા કરીને ગોંડલથી. એમ તો ઘણા બધા આપણે ગણાવીએ નહીં, પણ ઘણા બધા કોક કોક મંદિરના પૂજારીઓ પણ આવ્યા અને ભગવાન બધાના શુભ સંકલ્પો પૂર્ણ કરે છે. તો એ નીલકંઠ વર્ણી મહારાજનો આજે સોળમો પાટોત્સવ છે. સ્વામી બાપાએ કૃપા કરી અને આવી મૂર્તિ આપણને આપી છે અને આશીર્વાદ આપ્યા છે કે બધાના શુભ સંકલ્પ ભગવાન પૂર્ણ કરશે. મહંત સ્વામી મહારાજે પણ આશીર્વાદ આપ્યા છે. તો એવા સત્ય સંકલ્પ ભગવાન, જો સત્ય સંકલ્પ નામ હોય એટલે ભગવાન નહીં, પણ ભગવાન છે એ સત્ય સંકલ્પ છે, બધાની મનોકામના પૂર્ણ કરે છે. તેમનો આજે સોળમો પાટોત્સવ. વળી એ નીલકંઠ વર્ણી મહારાજ આ જગન્નાથ યાત્રામાં પણ સામેલ થયેલા છે. જગન્નાથપુરીમાં જ રથયાત્રામાં ત્યાંના રાજાએ પાછો આગ્રહ કરેલો અને એક રથમાં ભગવાન નીલકંઠ વર્ણી મહારાજને પધરાવેલા અને ભગવાન જગન્નાથપુરીમાં પાંચ મહિના ત્યાં રોકાણા છે. રોજ મંદિરે દર્શને જતા અને ત્યાં સ્વ સ્વરૂપનું ધ્યાન કરતા. અને કામ તો બીજું હતું એક કે ત્યાં બધા એવી એવી મતીવાળા બધા એ કોક હતા વૈરાગીઓ, અંદરો અંદર બધો ઝઘડો થયો, નિમિત્તા બન્યા. એક વૈરાગી એમને કીધું, એ લડકે ઇધર આવો. પછી હવે બધી હિન્દી ન આવડે મને, ગુજરાતીમાં કહું છું કે ભાજી તોડી આવો. અને પાછા વર્ણિરાજ શું કે વનસ્પતિમાં જીવ છે એટલે અમે ન તોડીએ, હિંસા ગણાય. હવે હિંસા વાળો સનમનો જા, મોટો હિંસા વાળો થઈ ગયો. ત્યાં વળી બીજાને કંઈક થઈ ગયું, ત્યાં એને ઉપરાણું લીધું કે તું જા ને, નાના છોકરાને કેમ બોલાવે છે? બોલો કે તું કેમ વચ્ચે આવ્યો? તું વચ્ચે આવ્યો છું, તારે થાય કર. એમ કરીને પછી જે ઝઘડો રાજી વગેરે વર્ણી બાજુમાં રહી ગયા અને એ લોકોને સહજ સ્વભાવ હતો ઝઘડવાનો, તો એટલે ઝઘડ્યા. અને કહે છે કે ઘણો સમય સુધી ચાલ્યું, બે પક્ષના એકબીજાને મારે કરે અને ઘણા બધા આવા જે હતા એને અંદરો અંદર ઝઘડ્યા અને પૂર્ણ થયું. તો એવી લીલા પણ ત્યાં કરેલી. પાછા એ નીલકંઠ વર્ણી મહારાજ અહીંયા ભાવનગરમાં પધારેલા છે, એ મોટું કામ. તો જ આપણે મૂર્તિ પધરાવી એ સાર્થક કહેવાય. તો અહીંયા પધાર્યા. એ વખતે તો વડવા ગામ અને શહેર હતું ભાવનગર, પણ વડવામાં દેવજી ભગતની ધર્મશાળા, જેણે જેણે દર્શન કર્યા હોય હાથ ઊંચો કરો, જેણે ન કર્યા હોય કોકને કહેજો અને તમને ત્યાં લઈ જશે, ગુરુ સ્વામી જેવા ગોઠવી દેશે તમારે ત્યાં યાત્રા. આપણા ગામમાં જ તીરથ છે, પાછું ત્યાં સ્થાન રાખ્યું છે. ભગવાન નીલકંઠ વર્ણી જે ગોળીમાંથી બધાને સાશ આપતા હતા સદાવ્રતમાં, એ ગોળી પણ ત્યાં રાખી છે દર્શન માટે. ભગવાનની મૂર્તિ પધરાવેલી છે, એક ઓરડો અલગથી છે.
દેવજી ભગત વડવામાં
તો જઈ આવજો, જેને ન દર્શન કર્યા હોય એ દર્શન કર્યા આવજો.
ખુલ્લું ખુલ્લું
ત્રણ દિવસ રહેલા. જોયું છે ચમત્કાર. એટલે એમને ત્યાં રોકાવા આગ્રહ કરેલો કે આ ધર્મશાળા તમને સોંપી દઈએ, એટલે કે આ મંદિર તમને સોંપી દઈએ, તમે અહીંયા રહી જાઓ.
ધર્મશાળા સંતો બંતો નહીં, ખુલ્લી.
અને
હા,
પણ ભગવાન Swaminarayan તો આવી કેટલી યાદ કરતા કરતા આવેલા.
પૂજારી હોય ને.
કેટલા મોટા મોટા મઠો, મંદિરો એમને રોકવા પ્રયત્ન કર્યા, કેટલાક રાજાઓને રોકવા પ્રયત્ન કરેલો, પણ એ તો અનંતનો ઉદ્ધાર કરવા આવ્યા હતા, એકાંતિક ધર્મનું સ્થાપન કરવા પધાર્યા હતા. એટલે ભગવાને કીધું આવી ધર્મશાળાઓ તો અમારા સાધુ દીકરી બનાવશે, અમે અત્યારે આમાં રોકાતા નથી. અને અહીંથી લીલામતમાં કુકડનું આખ્યાન મોટું લખાણું ભગવાન શ્રી બાપુ તો અહીંથી પધાર્યા, પણ આપણને અહીંયા ભાવનગરમાં લાભ મળી ગયો. પાછું બાપાએ આવું અક્ષરવાડી જેવું સ્થાન આપી દીધું. એમની કેવી દીર્ઘ દ્રષ્ટિ.
કે આટલું મોટું સ્થાન, કોમ્પ્લેક્સ આવડું મોટું આવ્યું, નાનું હોત તો. અમે વાઘ બંગલો જોવા જ પધાર્યા હતા સ્વામી, ત્યારે દસ હજારનો એ હતો પ્લોટ. પણ સ્વામી કે આમાં આપણને અઘરાશ પડે, કારણ કે ત્રણ બાજુ રોડ, પછી એમાં વિભાગ પડ્યા છે, ત્રણ બાજુ રોડ, પાછળ હોસ્ટેલ બ્રહ્મ ક્ષત્રિય.
સ્વામી તો પેલા અહીંયા હતા, પછી નારાયણ મુનિ સ્વામી હારે મૂક્યા
સ્વામી કે પછી વધાય નહીં ક્યાંય.
ગોસ્વામી સ્વામી
પછી આ વાડીનું ધીરુભાઈ અહીંયા જ ઉભા રાખી અને ચીંધ્યું હતું આ વાડી વેચાવ છે.
સેવક નારાયણ મુનિ સ્વામીના સેવક.
અને બાપાએ બીજે દિવસે પધરામણી કરી, વડ નીચે પધાર્યા હતા, બેઠા હતા. એ લોકોએ ખુરશીઓ સામાન્ય રાખી હતી, એના પર પધરામણી કરી. સ્વામીએ થોડીક આમ દ્રષ્ટિ કરી અને એમના મનમાં વસી ગઈ, એમની દ્રષ્ટિ પડી ગઈ કે ઠાકોરજી તો અહીંયા બેસશે. આટલું મોટું કોમ્પ્લેક્સ, અત્યારે તો આ રોડ એ અતિ કિંમતી રોડ થઈ ગયો, હવે લેવું હોય તો ન લઈ શકીએ.